હોહરો નીકળતો જાય, માલ ચોખ્ખો લ્યો, માલ ચોખ્ખો લ્યો, પણ ખબર છે કે આ ડુપ્લિકેટ માલ હે. અને માલ ચોખાને કેવું ના પડે કે આ માલ ચોખ્ખો હોય. આવે ઘરાક એટલે કે આ રહ્યો માલ, તારે લેવો તો લ્યો, નહીં તો થાવ રવાનો. એને ભરોસો હોય પોતાની જાત ઉપર. તારે લેવાય તો લઈ જા, આ પડ્યો માલ જોઈ લે, ચોખ્ખો પડ્યો હોય, તારે ગમે તો લેજે, નહીં તો છોડી દે, અમારો માલ હે. ઓલ્યો તો એમ કે ના ના, 100% સાચો માલ હે, લઈ જા, તા હારોમાં હારો માલ ક્વોલિટી લઈ આવ્યો અને નીચામાં નીચી ક્વોલિટી. તોય આપણે જઈ રહ્યા ત્યાં. પરમાત્મા એ આપણી અંદર તત્વ સ્વરૂપ બેઠો હોય, જોઈ રહ્યો હોય, બોલી રહ્યો હોય, પણ આત્માનો અવાજ આપણે સાંભળતા નથી. અને નથી સાંભળતા એટલે બસ ગાડરિયા પ્રવાહને ગોળે દોડ્યા રાખી રહ્યા, ઓલો જારો હું જઉં, ઓલો જારો હું જઉં, હાલો ને હાલો. અને કાં તો સમાજની આપણે દ્રષ્ટિએ એ મને નહીં જવું તો શું કહેશે? અલ્યા ભલા માણ, તને ભગવાને માણ બનાવ્યો તો માણ તો બનતો. તને વિચારવાની પરમાત્માએ આ શક્તિ દીધી હે, કેમ નથી તારા જીવનનો વિચાર કરી શકતો કે મારે ક્યાં જવું ને ક્યાં ના જવું? ગાડરિયા પ્રવાહમાં દોડી નીકળ્યા, દોડી નીકળ્યા, ક્યાંય અંત ના આવ્યો, ત્યાં સુધી તો જીવન ખર્ચાઈ ગયું. ક્યારે આપણે આપણો ઉદ્ધાર કરીશું? ને આપણો ઉદ્ધાર સ્વતંત્ર આપણે જાતે જ કરવો પડશે, કોઈ કરી નહીં આપે. તો આપણો ઉદ્ધાર કેમ કરવો? તો કે આવા સાચા ભરેલા ગળા હોય ને ત્યાં તૃપ્ત થવા જાઓ, પાણી પીવા જાઓ, એના સત્સંગમાં બેસો, એના વાતાવરણમાં આવો, એની પાસે સમજો, ઝીણી ઝીણી વસ્તુ સમજો અને નિષ્કપટ ભાવ છોડીને તમે પ્રશ્ન કરો. નહીં કે આપણે એની પરીક્ષા કંઈક લેવા આવ્યા, એને પ્રશ્ન કરીએ કે ભલા એ કેટલું સમજાવીએ કે હાલો જોઈ, ઓલા શાસ્ત્રોમાં આમ લખ્યું, ઓલા વેદોમાં આમ લખ્યું, પૂછીએ ને ભલા એને આવડેલું કે નહીં. અલ્યા બુદ્ધિ તમારી ક્યાં નષ્ટ ભસ્મ પી ગઈ કે તમે એની પરીક્ષાઓ લેવા જાઓ? આપને કને પણ વાણીનો વિવેક નથી, આપણને એને કને સમજણ નથી વેદોનું, અને આપણે કોકનું સાંભળીને ઉમાં જઈને પ્રશ્ન કરી, કઈ કુબુદ્ધિ આપણને હુજીએ? પ્રશ્ન તો ત્યારે જ થવા જોઈએ આપણને કે જ્યારે આપણે આપણી યાત્રા ચાલુ કર્યો, આપણા અંતર્ગતમાંથી ઉઠતા પ્રશ્ન હોવા જોઈએ, જિજ્ઞાસા હોવી જોઈએ ને જાણવાની અને એ ત્યાં જઈને તૃપ્ત થવાની ઈચ્છા હોય તો જ પ્રશ્ન પૂછજો, નહીં તો કોઈ સંતની પરીક્ષા ન કરજો, નહીં તો નરકના અધિકારી થશો. કઈ હેસિયતે આપણી આપણે કોઈ સંતોની પરીક્ષા કરીએ? જીવનમાં એક એક પલને જાણો, જીવનમાં ઉતારો, પોતાનું અધ્યયન કરો પોતે અને નિષ્કપટ ભાવથી સંતો પાસે જાઓ, નિર્મળતાથી જાઓ, હૃદયનું બધું જાણેલું છોડીને જાઓ. હે ભગવાન, મને કંઈ સમજાતું નથી કે કયો માર્ગ તું મને બતાવી રહ્યો, હું કઈ રસ્તે જઈ રહ્યો, મને કંઈક સમજાવો. અને આવું જિજ્ઞાસા લઈને સંતો પાસે જશો ને તો સમજાશે, નહીં કે મેં ભરેલા કચરાને લઈને જશો તો કે હું કંઈ જાણું રહી, હું કંઈ સમજુ રહી, હે? મને કંઈ ખબર હે, ઓલા તો આમ કહેતા હતા, આ તો આમ કહેરા, બહાર નીકળ્યા ને આ ચાલુ થઈ ગયું.
કયા સંતોને આપણે સાંભળી રહ્યા એનો વિવેક તો આપણી પાસે હોવો જોઈએ. આજ બધા ઘેટા બકરાના વાડામાં એટલા બધા ભેલાઈ ગયા ને, આજ સાંભળીને મને પણ દુઃખ થાય. તમને એમ થતું છે વાહ વાહ શું માહોલ બન્યા, ધન્યવાદ કરે એને પણ એક પીડા થાય કે માણસ પોતાનાથી ચ્યુત થતો જાય, પોતાનાથી ભટકી જારો, પોતાનાથી રખડી જારો ને મને પીડા થાય. તમને ભલે બધાને હરખ કંઈક થતો હશે, પણ મને અંદર પેટે બહુ દુઃખ થાય
સત્ય જીવન ચિતરાઈ જાય.
કેમ આપણો સમાજ આટલો જ્ઞાની, આટલા સંતો મહાપુરુષો પાસે બેઠેલા અને આજ આપણા આ મહાપુરુષ જે તત્વ દેતા આપણા ઇમામ શાહ મહારાજ જે હંસતેજજી મહારાજ બેઠા હે અને એના વાણીને પણ નથી સમજતા, તો આવા ભોલા ભાલાને હું સમજી શકવાના તમે? જેને કને સકાઈ હોય નહીં એવા કને જઈને પાંડાલ આપણે ભેગા કરીએ. વિવેક તો પેલો વાણીથી તમારે અનુભવ કરવો જોઈએ. નક્કી તો કરવું જોઈએ કે આપને વાણીથી ક્યાં લઈ જ્યારા, ક્યાં આપને ભટકાવેરા, એટલો તો વિવેક તો આપણો અલખ ધણી જે અખિલ બ્રહ્માંડનો નાથ જે બેઠો હોય, આપણે જેને હવારને હજ નમન કરી રહ્યો, આ બ્રહ્માંડના નાથને તત્વ વેતા આવો મહાપુરુષ ફકીર મારો આ જગતનો નાથ થઈ ગયો કે જેને આપણે ઉઠતા બેસતા આપણો હર ઘડીને હર પળ આપણી સાથે રહેલો હોય, એને જો આપણે ના સમજી શકતા હોય તો આવા મારા ને તમારા જો આવા અનેક આ જગત ઉપર ફરેલા એને શું સમજી શકશું આપણે? ખોલો એની વાણીઓ, કરો એના માથે વિચાર વિવેક કરો અને પછી એના માથે ના સમજણ પડે ને તો કોઈ નિર્મળતાથી બધું માનથી કચરો કાઢી અને નિર્મળ હૃદયથી જાઓ અને એને કને બધું છોડીને જાઓ, એના ચરણમાં બેહો અને પૂછો કે પ્રભુ ભગવાન આ અમને સમજાતું નથી, સમજાવો, આ ધર્મ શું કહેવા માગેરું, અમે આનાથી અજાણ છીએ, અમને આની જાણ કરાવો. ત્યારે તમે જે માનો, જે ધારો, જે ઈચ્છો એ મળે, ત્યાં સુધી ના મળે. આજે આપણે બધા ગાડરિયા પ્રવાહમાં દોડી રહ્યા. 3 વર્ષ આ સત્સંગમાં પૂનામાં ઘરમાં એક જ બ્રહ્મ ઉપદેશ માથે બ્રહ્મ તત્વ ઉપર આનું વિચરણ કર્યું મારા ગુરુ મહારાજે. પણ આપણે એક જ વાડાની એક જ ખીલામાં બંધાયેલી ગાય રહી ગયા, ના છૂટી શક્યા, જગતમાં વિચરણ ના કરી શક્યા કે કેમ આપણને લીલું ઘાસ જંગલમાં તૃપ્ત થવા એવું મળે, કારણ કે માલિક બાંધ્યાવાળો મળ્યો. હવે છોડે તો છૂટાય, નહીં તો કોણ છોડાવે એમને?
લખ ચોર્યાસી ફરતો તું આવે, ગુરુજી વિના તને કોણ છોડાવે?
લખ ચોર્યાસી ફરતો તું આવે, ગુરુજી વિના તને કોણ છોડાવે?